ભારતીય ઉપમહાદ્વીપમાં આદિવાસી સમાજ હજારો વર્ષોથી નિવાસ કરે છે. તેઓ આપણા મૂળ નિવાસીઓ કહેવાય છે. તેમની સંસ્કૃતિ, તેમના રીતિરિવાજો, આર્થિક ઉપાર્જનની પ્રવૃત્તિઓ એ આપણા ભારત માટે ગૌરવનું પ્રતીક છે. આ બાબત આપણા બંધારણના ઘડવૈયાઓ સારી રીતે જાણતા હતા અને માટે જ બંધારણમાં અનુસૂચિ 5 ઉમેરવામાં આવી હતી, જેમાં આદિવાસી સમાજના લોકો પોતાના સંસાધનો અને રીતિ રિવાજોની જાળવણી કરી શકે તે માટે તેમને સ્વશાસનનો વિશેષાધિકાર આપવામાં આવ્યો છે. આપણું ગુજરાત પણ બંધારણની અનુસૂચિ 5માં આવે છે. આ પછી ભારતમાં પંચાયતી રાજ સંસ્થાઓને બંધારણીય દરજ્જો આપવા માટે 73મો બંધારણીય સુધારો લાવવામાં આવ્યો અને આ પછી 73મા બંધારણીય સુધારાને આ અનુસૂચિત 5માં આવતા રાજ્યોમાં તેનું અમલીકરણ કરવા માટે PESA Act બનાવવામાં આવ્યો. તો આવો જાણીએ આ વિડીયોમાં PESA Act વિશે વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. PESA Act, જેનું નામ છે The Provisions of Panchayats Extension to Scheduled Area Act 1996. ગુજરાતીમાં આ કાયદાને પંચાયતોની જોગવાઈઓ અનુસૂચિત વિસ્તારોમાં વિસ્તરણ અધિનિયમ 1996 કહેવામાં આવે છે. આ PESA Act બંધારણની અનુસૂચિ 5માં જે રાજ્યો આવે છે તેમાં જેટલા પણ ટ્રાઇબલ વિસ્તારો છે તેમને સ્વશાસન આપવા માટે બનાવવામાં આવ્યો છે. PESA Act બનાવવા માટે 1994માં દિલીપસિંહ ભુરિયાની અધ્યક્ષતામાં એક કમિટી બનાવવામાં આવી હતી અને આ પછી 1996માં PESA Act સંસદ દ્વારા પસાર કરવામાં આવે છે. હવે વાત કરીએ કે આ પેસા એક્ટનો મૂળ ઉદ્દેશ શું છે? આદિવાસીઓની પરંપરાઓ, સંસ્કૃતિ અને સામુદાયિક સંસાધનોનું રક્ષણ કરવું, ગ્રામ સભાને વધુ અધિકાર આપીને સ્થાનિક સ્વશાસન મજબૂત કરવું, જળ, જંગલ, જમીન પર આદિવાસીઓના અધિકારોનું રક્ષણ કરવું, વિકાસ કાર્યોમાં આદિવાસી સમાજની ભૂમિકા વધારવી. હવે આપણે જાણીએ કે આ પેસા એક્ટની મુખ્ય જોગવાઈઓ શું છે. તો ગ્રામ સભાને પરંપરાગત રીતિરિવાજો, સંસ્કૃતિ અને વિવાદ નિવારણની પદ્ધતિઓનું રક્ષણ આપવાનો અધિકાર આપવામાં આવે છે. નાના જંગલ ઉત્પાદનો એટલે કે માઇનોર ફોરેસ્ટ પ્રોડ્યુસ, નાના ખનિજો અને નાના જળ સ્ત્રોતોનું વ્યવસ્થાપન ગ્રામ સભાને સોંપવામાં આવે છે. જમીન અધિગ્રહણ પહેલા ગ્રામ સભાની સલાહ લેવી એ ફરજિયાત આ PESA Act હેઠળ બનાવવામાં આવી છે. ખનન લાયસન્સ અને વિકાસના પ્રોજેક્ટ માટે ગ્રામ સભાની મંજૂરી જરૂરી બનાવવામાં આવી છે. સ્થાનિક સંસ્થાઓ, બજારો અને દારૂના વેચાણ પર નિયંત્રણ મૂકવું અને આ ઉપરાંત ગામમાં થતા વિકાસ કાર્યો અને લાભાર્થીઓની પસંદગીમાં પણ ગ્રામ સભાની ભૂમિકાને PESA Act હેઠળ નિર્ણાયક બનાવવામાં આવી છે.
આ PESA Act બંધારણની પાંચમી અનુસૂચિના 10 રાજ્યોને લાગુ પડે છે. આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, હિમાચલ પ્રદેશ, ઝારખંડ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાન અને તેલંગાણા. વાત કરીએ આપણા ગુજરાતની, તો ગુજરાતમાં વર્ષ 2017માં પેસાના નિયમો અધિસૂચિત એટલે કે નોટિફાઈડ કરવામાં આવ્યા હતા. આ 8 જિલ્લાઓના 50 તાલુકાઓમાં 4503 ગ્રામ સભાઓમાં પેસા એક્ટને લાગુ કરવામાં આવ્યો છે. તેમ છતાં અમલીકરણમાં કેટલીક મુશ્કેલીઓ છે અને તેની સંપૂર્ણ અસરકારકતા માટે વધુ પ્રયાસોની જરૂર છે. PESA Act આદિવાસીઓને તેમના સંસાધનો પર અધિકાર આપીને તેમનું સશક્તિકરણ કરે છે અને વિકાસના નામે થતા શોષણને રોકે છે. તો આ પેસા એક્ટને લઈને આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.